ભારતમાં સોનાના ભાવમાં સાપ્તાહિક ધોરણે સતત ત્રીજા સપ્તાહે ઘટાડો જોવા મળી રહ્યો છે. એક અઠવાડિયામાં 24 કેરેટ સોનાના ભાવમાં રૂપિયા 980નો ઘટાડો થયો છે. રાજધાની દિલ્હીમાં ભાવ ઘટીને રૂપિયા 1,22,170 પ્રતિ 10 ગ્રામ થયો છે. આ સાથે જ એક અઠવાડિયામાં 22 કેરેટ સોનાના ભાવમાં રૂપિયા 1160નો ઘટાડો નોંધાયો. આવો જાણીએ આજે એટલે કે 9 નવેમ્બરે દેશના કેટલાક મુખ્ય શહેરોમાં સોનાના ભાવ ક્યાં પહોંચ્યા છે. આજે દિલ્હીમાં 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,22,170 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, તો 22 કેરેટનો ભાવ રૂપિયા 1,12,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે તમને અમદાવાદના ભાવ પણ જણાવી દઈએ તો અમદાવાદમાં આજે 24 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 1,22,070 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, તો 22 કેરેટનો ભાવ રૂપિયા 1,11,900 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે. આ સાથે તમને ચાંદીના ભાવ પણ જણાવી દઈએ. સોનાથી વિપરીત ચાંદીના ભાવમાં એક અઠવાડિયામાં રૂપિયા 500નો વધારો થયો છે. 9 નવેમ્બરના રોજ ચાંદી પ્રતિ કિલોગ્રામ રૂપિયા 1,52,500 પર ટ્રેડ થઈ રહી હતી. સ્થાનિક અને વૈશ્વિક બંને પરિબળો એ ચાંદીના ભાવને પ્રભાવિત કરી રહ્યા છે.